mm નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અમુક લોકો માટે તેનું સેવન હાનિકારક હોઈ શકે છે અને તેમના સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર કરી શકે છે ચાલો જાણીએ કે જે એમને આ મગની દાળ ન ખાવી એ વધુ સારું છે જી હા મિત્રો અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે જો તમને ગેસ કે પાચન સંબંધિત સમસ્યા હોય તો મગની ડાળ ખાવાનું ટાળો મગની લોકોને ગેસની સમસ્યા સમસ્યાથી પીડાતા લોકો માટે મગની દાળનું સેવન હાનિકારક હોઈ શકે છે તેમાં પ્રોટેશિયમ અને ફોસ્ફરસનું પ્રમાણ વધુ હોય છે જે કિડનીની સમસ્યાવાળા લોકો માટે સમસ્યાનું કારણ બની શકે છે આવા લોકો વધુ પડતા પ્રોટીનથી બચવા માટે મગની દાળ ઓછી